જય ભીમ, જય સંવિધાન. કે હું Danajibhai Rathod એક જિંદગીમાં બધું કરજો, પણ તમે ગરીબને રંજાડતા નહીં, નકર આ ઘોડે ગઈ ને ગધેડે આવી એવું છે. લાવ્યા આવે ગધેડે આવ્યું હોય એમાં કાંઈ હવા જ ન હોય, માથે પરાણે બાસકા નાખ્યા હોય. અને તમે જે કરો ને એ હકીકતમાં તમારો જે ઈષ્ટદેવ છે ને એને માથે હાથ રાખીને આંખ બંધ કરીને વિચારજો કે અમે આ કરીએ કેવું કરીએ. તમે ગરીબને રંજાડો એમાં કોઈ માટીના દીકરા કહેવાય નહીં. અને તમને થોડું થોડું તો ભાવતું નથી. અને કદાચ કોકનું કરોડનું બૂસ મારી દે 20 લાખ દાન કરી દે, એમાં કોઈ દાનેશ્વરી ન કહેવાય. હા, એવું કાંઈ હારભાઈ થાવ તો કાંઈ તમે હારભાઈ કહેવા હોય નહીં. અને કાલે એટલે આવતીકાલ 7 તારીખ અને 7 વાગ્યા સુધીમાં તબેલેથી ઘોડો છૂટવાનો છે. તબેલેથી ઘોડો છૂટવાનો છે અને ડાયરેક્ટ ગમાણે જઈને ઊભો રહેવાનો છે. અમને આનું બધી ખબર પડે કે તબેલે ઘોડાને ક્યારે પૂરવો પડ્યો હોય. એ કટ્ટો ઘોડો બહુ ટાવડું ઘોડું હોય, ટાવડું, એને પછી તબેલામાં પૂરવો પડે, થોડાક સેપકા મારવા પડે, પાછો પાછો થોડું થોડું ખંજવાળવું પડે તો જ એ હરખો હાલે પાછો. પણ ઘોડો કાલથી તબેલેલી છૂટે છે અને આ ઘોડાને ઈષ્ટદેવ પાસે એટલે પ્રાર્થના કરી કે હવે આવું કાંઈ કરે નહીં, સીધી લીટી હાલે, ઠરવા દઈને ખાજો. તમને અમે પણ પ્રાર્થના કરશું, કોઈ તમે નાના માણસનું દાન આપ્યા એ તમારા હાટાની પ્રાર્થના કરશે કે હવે તમે સીધા રહેજો, નકર ઘોડે ગઈ ગધેડે પાછી લાવવાની રે અને એમાં કાંઈ હવાદ હોય નહીં. આ નહીં જીવ્યા નહીં, નહીં મર્યા નહીં, એની જેવી જિંદગી કહેવાય. એટલે હજી પાછા વળી જાવ તો સારી વાત છે. સમજાય તો વંદન. આ કોઈ માથેથી કીધું નથી, બધી સમાજની હું રજ છું, બધી સમાજ મારા માટે શિરોમાન્ય છે. મારી કાંઈ ભૂલ ચૂક થતી હોય તો એક નાનો ભાઈ, નાનો દીકરો, એક મોટો સમજો, જેવો સમજો, ગાંડો સમજો, ઘેલો સમજો, માફ કરજો. અને મજા ગાંડા રહેવામાં છે. ડોનભાઈ સકલે ફુલેકા ચડાવવામાં નથી, ઠરવા દઈને ખાજો. જય ભીમ, જય સંવિધાન, જય મુરલીધર.